નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Central Salt and Marine Chemical Research Institute એટલે કે સીએસએમસીઆરઆઈ, જે ભાવનગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં ધોરણ બાર પાસ પર જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ તેમજ અ, વિવિધ junior Hindi translator, junior stenographer તેમજ સિક્યુરિટી ઓફિસર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. કાયમી જગ્યાઓ માટેની જાહેરાત છે. અ, વિડીયોમાં વિગતવાર વાત કરશું શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કેવી રીતે કરવી તેમજ જે ભરતી અંતર્ગત જે શરતો, નિયમો છે તેના અંતર્ગત. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે એડવર્ટાઇઝમેન્ટ નંબર જીરો એક બે હજાર પચીસ અંતર્ગત જે ઓનલાઈન એપ્લિકેશન અહીંયા કરવાનું રહેશે મિત્રો, જે છ માર્ચ બે હજાર પચીસથી શરૂ થઈ ચૂક્યું છે મિત્રો, તેમજ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો મિત્રો. લાસ્ટ ડેટ અહીંયા એકત્રીસ માર્ચ બે હજાર પચીસની રહેશે. તમે જોઈ શકો છો, Central Salt and Marine Chemicals Research Institute is a premier national laboratory under Council of Scientific and Industrial Research અંતર્ગત આવે છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો સિક્યુરિટી ઓફિસર માટેની એક જગ્યા છે મિત્રો, અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં લેવલ સાત મુજબ અહીંયા અ, જે પગાર ધોરણ રહેશે મિત્રો, પાંત્રીસ વર્ષની અપર એજ લિમિટ રહેશે અહીંયા. ત્યારબાદ જુનિયર હિન્દી ટ્રાન્સલેટર માટેની એક જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે મિત્રો, લેવલ છ મુજબ પગાર ધોરણ, ત્રીસ વર્ષની અહીંયા અપર એજ લિમિટ રહેશે. ત્યારબાદ જુનિયર સ્ટેનોગ્રાફર માટેની અહીંયા જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, કુલ ચાર જગ્યા છે, જેમાં બે અનરિઝર્વ માટે, એક એસટી માટે, ઈડબ્લ્યુએસ માટે એક- એક જગ્યા છે મિત્રો. લેવલ ચાર મુજબ પગાર ધોરણ, સત્યાવીસ વર્ષની મેક્સિમમ વયમર્યાદા, અપર એજ લિમિટ તેમજ કેન્દ્ર સરકારના જે નિયમો મુજબ અહીંયા જે રિઝર્વેશન કેટેગરી માટે છૂટછાટ મળવાપાત્ર થશે, જેના વિશે આપણે આગળ વાત કરશું. ત્યારબાદ જુનિયર સેક્રેટરી આસિસ્ટન્ટ એટલે કે જનરલ માટે અહીંયા પાંચ જગ્યા છે, જેમાં અનરિઝર્વ માટે ત્રણ, ઓબીસી માટે એક, એસટી માટે એક જગ્યા છે. લેવલ બે મુજબ પગાર ધોરણ, અઠ્યાવીસ વર્ષની વયમર્યાદા maximum. Junior Secretarial Assistant Finance and Accounts માટેની બે જગ્યા, અનરિઝર્વ માટે એક, એસટી માટે એક, લેવલ બે મુજબ પગાર ધોરણ, અઠ્યાવીસ વર્ષની વયમર્યાદા તેમજ Junior Secretarial Assistant Stores and Purchase માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં પણ લેવલ બે મુજબ પગાર ધોરણ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો સિક્યુરિટી ઓફિસર માટેની લાયકાતની વાત કરીએ તો અહીંયા એક્સ સર્વિસમેન, જેસીઓ, સુબેદાર ઓર હાયર રેન્ક અથવા તો equivalent rank in other paramilitary force with minimum ten years of experience in સિક્યુરિટીમાં ધરાવતા હોવો જોઈએ મિત્રો. અ, ત્યારબાદ તમે જોઈ શકો છો, જુનિયર હિન્દી ટ્રાન્સલેટર માટેની જગ્યા છે મિત્રો, જેના અંતર્ગત શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો master degree of recognized university or equivalent in Hindi અથવા તો English with English or Hindi as a compulsory or elective subject or as a medium of examination at the degree level અથવા તો master degree of a recognized university or equivalent in any other subject other than Hindi or English with Hindi or English medium and English or Hindi is a compulsory or elective subject. અથવા તો તમે જોઈ શકો છો, અહીંયા વિગતવાર શૈક્ષણિક લાયકાત આપેલી છે, તે મુજબની અહીંયા લાયકાત મેળવેલી હોવી જોઈએ. ત્યારબાદ જુનિયર સ્ટેનોગ્રાફર માટેની અ, બે જગ્યા છે મિત્રો, જેના અંતર્ગત લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો, ten plus two or its equivalent and proficiency in stenography as per prescribed norms fix by Department of Personnel and Training C S I R from time to time. ત્યારબાદ તમે જોઈ શકો છો, જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટની જે જગ્યા છે મિત્રો, જેના અંતર્ગત લાયકાતની વાત કરીએ તો ten plus two or its equivalent and proficiency in computer typing speed at the thirty five word per minute in English અથવા તો ત્રીસ word per minute in Hindi in using computer as per prescribed norms fixed by Department of Personnel and Training C S I R from time to time. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટની જે જગ્યા છે, જેના માટે ધોરણ બાર પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, સિલેક્શન મેથોડોલોજી કઈ રીતની હશે મિત્રો, તેના અંતર્ગત સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, જે annexure one, annexure two, annexure three, annexure ફોરમાં અહીંયા માહિતી આપવામાં આવેલી છે. અ, જે બેનિફિટ્સની વાત કરીએ મિત્રો, તો જે પગાર ધોરણ છે તેની સાથે તમે જોઈ શકો છો, એચઆર એટલે કે હાઉસ રેન્ટ એના allowances, transport allowance, dearness allowance તેમજ સેન્ટ્રલ ગવર્મેન્ટના જે નિયમો મુજબ જે અન્ય ભથ્થા છે મિત્રો, તે મળવાપાત્ર થશે. વયમર્યાદાની વાત કરીએ તો મિનિમમ અહીંયા જે વયમર્યાદા અઢાર વર્ષ રહેશે, તેમજ જે last date of submission of online એપ્લિકેશનને ધ્યાને લઈ તેમજ એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગજન માટે અહીંયા જે કંઈ છૂટછાટ મળવાપાત્ર થશે તે અહીંયા અપર એજ લિમિટમાં મળવાપાત્ર થશે મિત્રો. તો તમે જોઈ શકો છો, જે છૂટછાટનો લાભ મેળવવા માટે મિત્રો, જે પ્રિસ્ક્રાઇબ્ડ ફોર્મેટમાં જે સર્ટિફિકેટ છે તે ખાસ અહીંયા પ્રોડ્યુસ કરવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ વિગતો છે તે અહીંયા આપવામાં આવેલી છે. એ જે ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ છે તે ડાઉનલોડ કરવા માટેની લિંક છે, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરશો કરી શકશો. તેમજ અરજી કરવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને અ, જે અરજી ફોર્મ છે ઓનલાઈન તમે એપ્લાય કરી શકશો. જનરલ કન્ડિશન તેમજ ઇન્સ્ટ્રક્શનની માહિતી આપવામાં આવી છે. The date of determining the upper age limit qualification last date of submission apply એપ્લિકેશનને આધારિત રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સંપૂર્ણ ડિટેલ નોટિફિકેશન આપવામાં આવ્યું છે. એપ્લાય કેવી રીતે કરો? તો તમે જોઈ શકો છો, eligible candidates are required to apply online only through C S I R C S M C R I website. The link of online application will be available from six March two thousand twenty five to thirty first March two thousand twenty five. ત્યારબાદ તમે જોઈ શકો છો, જે એપ્લિકેશન ફીની વાત કરીએ તો અ, જે toward application fee for post of separately for each post એટલે કે અલગ અલગ જગ્યાઓ માટે અલગ અલગ એપ્લિકેશન ફી ભરવાની રહેશે મિત્રો, જેમાં પાંચસો રૂપિયા અહીંયા ફી રહેશે મિત્રો. અ, તેમજ ઓન- અ, જે S T, S C, P W D, woman, C S I R employee તેમજ એક્સ સર્વિસમેન માટે ફીમાંથી અહીંયા મુક્તિ આપવામાં આવેલી છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, document with self attested to be uploaded, એટલે કે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તેની લિસ્ટ આપવામાં આવેલું છે મિત્રો. Birth certificate, tenth, S S C, H S C, twelfth, other essential qualification, valid experience certificate, ex serviceman હોય તો તે, અ, તેમજ એનઓસી માટે કાસ્ટ સર્ટિફિકેટ જો કેટેગરી મુજબનો લાભ લેવા માંગતા હોય તો તે, તેમજ એની અધર ડોક્યુમેન્ટ જે હોય છે મિત્રો, તે તમે અપલોડ કરવા માંગતા હોય તો તે કરી શકશો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એનેક્સર મુજબ અહીંયા આગળની વાત કરીએ, સિલેક્શન મેથોડોલોજી કઈ રીતની હશે મિત્રો, તેના અંતર્ગત તો તમે જોઈ શકો છો, સિક્યુરિટી ઓફિસર માટે અહીંયા સિલેક્શન મેથોડોલોજી છે. ત્યારબાદ જે હિન્દી અ, જે ટ્રાન્સલેટર માટેની જગ્યા છે મિત્રો, તેના અંતર્ગત સિલેક્શન મેથોડોલોજી. આપણે આગળ જે જુનિયર જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ તેમજ જુનિયર સ્ટેનોગ્રાફર માટેની વાત કરીએ તો અ, જે જુનિયર સ્ટેનોગ્રાફર માટે પ્રિપરેશન ઓફ મેરિટ લિસ્ટની વાત કરીએ તો proficiency in stenography will only be qualifying nature. તેમજ તમે જોઈ શકો છો, final merit list will be prepared on the basis of performance candidates in the competitive written examination. તમે જોઈ શકો છો, પ્રોફિશિયન્સી ટેસ્ટ ઇન સ્ટેનોગ્રાફીની વાત કરેલી છે, તો ઇંગ્લિશ માટે પચાસ ટાઈમ ડ્યુરેશન મિનિટ મળશે, તેમજ અ, જે સ્ક્રાઇબ કેન્ડિડેટ છે તેના માટે સિત્તેર મિનિટનો ટાઈમ મળશે, હિન્દી માટે સિક્સટી ફાઈવ મિનિટનો. ત્યારબાદ ઓએમઆર બેઝ એક્ઝામિનેશન હશે, બસો ક્વેશ્ચન હશે, ten plus two standard of examination level હશે, તેમજ અ, બે કલાક અ, નો સમયગાળો અહીંયા રહેશે મિત્રો. તેમજ ઇંગ્લિશ અને હિન્દી બોથ લેંગ્વેજમાં અહીંયા અ, જે પેપર હશે મિત્રો. તેમાં તમે જોઈ શકો છો, ડિટેલ અહીંયા સિલેબસ આપેલો છે મિત્રો. ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી માર્ક્સ અહીંયા રોંગ આન્સર માટે અ, જે નેગેટિવ માર્કિંગ હશે, તેમજ જનરલ ઇન્ટેલિજન્સના પચાસ ક્વેશ્ચન પચાસ માર્ક્સના, જનરલ અવેરનેસના પચાસ ક્વેશ્ચન પચાસ માર્ક્સના, તેમજ ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ કોમ્પ્રિહેન્શનના સો ક્વેશ્ચન સો માર્ક્સના રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, સ્ટેનોગ્રાફી અંતર્ગત એ માહિતી આપવામાં આવેલી છે મિત્રો, જે તમે વિગતવાર અભ્યાસ કરી શકશો. ત્યારબાદ જુનિયર સેક્રેટરીયલ આસિસ્ટન્ટ માટેની વાત કરીએ તો જે પ્રોફિશિયન્સી ટેસ્ટ રહેશે, computer typing speed and using computer will only be qualifying nature. Final merit list છે તે રિટન એક્ઝામિનેશન આધારિત મિત્રો બનશે. અ, ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, written examination ten plus two level standard of examination હશે, બસો માર્ક્સનું ઓએમઆર બેઝ ક્વેશ્ચન પેપર હશે, અ, તેમજ જેમાં નેવું મિનિટનો જે પેપર વન હશે, જેમાં મેન્ટલ એબિલિટી ટેસ્ટ સો ક્વેશ્ચન હશે મિત્રો, બસો માર્ક્સના, તેમજ there will be no negative marking. તેમજ ત્યારબાદ તમે જોઈ શકો, પેપર ટુ છે એક કલાકનું રહેશે, જેમાં જનરલ અવેરનેસ પચાસ ક્વેશ્ચન, ઇંગ્લિશ લેંગ્વેજના પચાસ ક્વેશ્ચન, જેના મેક્સિમમ દોઢસો દોઢસો માર્ક્સ હશે, જેમાં one by three one negative mark for each wrong answer, એટલે કે એક નેગેટિવ માર્કિંગ અહીંયા ઈચ રોંગ આન્સર માટેનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તમે એકવાર અ, જે સંપૂર્ણ વિગતવાર નોટિફિકેશન છે તે અભ્યાસ કરી અને ત્યારબાદ જ એપ્લિકેશન કરવાનું રહેશે મિત્રો. અહીંયા જે પ્રિસ્ક્રાઇબ ફોર્મેટમાં જે ઓબીસી, નોન ક્રિમિલેયર તેમજ એસસી, એસટી જે ઈડબ્લ્યુએસ કેટેગરીનો જે દાખલો હોય છે મિત્રો, જે અ, તે અહીંયા સર્ટિફિકેટ છે તેનું નમૂના આપેલા છે મિત્રો. તે મુજબના તમારે નમૂના છે તે અ, જો કેટેગરીનો લાભ મેળવવો હોય તો તમે ખાસ નીકાળી અને તમારે અપલોડ કરવાના રહેશે મિત્રો. દિવ્યાંગજન ઉમેદવારો માટે તેમજ તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતી અહીંયા એડવર્ટાઇઝમેન્ટમાં આપવામાં આવેલી છે મિત્રો. તમે વિગતવાર એકવાર અભ્યાસ કરી એડવર્ટાઇઝમેન્ટનો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે લિંક, ત્યાંથી ડાઉનલોડ કરી અને ત્યારબાદ તમારે અરજી ફોર્મ છે તે અ, ભરવાનું રહેશે મિત્રો. એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરી શકશો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, સીએસએમસીઆરઆઈ જે ભાવનગર ખાતે આવેલી છે મિત્રો, અ, ગિજુભાઈ બધેકા માર્ગ, ભાવનગર ખાતે, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. છ માર્ચ બે હજાર પચીસથી ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.